घर बना रहे हो क्या? इनसे कैसे घर हो? जैसे पत्थर पे पत्थर रख के घर बनाएंगे क्या? વૃક્ષની ડાળ પર દોરો બાંધે છે અને જ્યારે પણ એમની મન્નત પૂરી થાય છે ત્યારે એ દોરો પાછો છોડી જાય છે. ફ્રેન્ડ્સ, મા મનસા દેવીના મંદિરમાં બે મૂર્તિ છે. એક મૂર્તિમાં એમના 3 મુખ અને 5 હાથ, તો બીજી મૂર્તિમાં એમના 8 હાથ દેખાય છે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારો એક ન્યૂ ફ્રેશ વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે અમે આવી ગયા છે Uttrakhand ના Haridwarમાં. તો ફ્રેન્ડ્સ, અહીંયા અત્યારે અમે જ્યાં દર્શન કરવા આવ્યા છીએ એ શક્તિપીઠનું નામ છે મા મનસા દેવીનું મંદિર. ફ્રેન્ડ્સ, આ મંદિર હિમાલયની દક્ષિણી પર્વત શ્રેણી શિવાલિક પર્વતના બિલવા પર્વત પર આવેલું છે અને આ મંદિરને બિલવા તીર્થ સ્થળ પણ તો કહેવાય છે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. આ શક્તિપીઠના દર્શન કરવાના છે, આ શક્તિપીઠનો ઇતિહાસ પણ તમારી સાથે શેર કરવાનો છે અને Haridwarના ઘણા બધા તીર્થ સ્થળ પણ અમે તમારી સાથે શેર કરવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો તો ગાઈસ, હવે મળીએ મંદિર પર માતાજીના દર્શન કરવા. જય માતાજી. ફ્રેન્ડ્સ, મંદિરે જતા રસ્તા પર શ્રદ્ધાળુઓ આવી રીતે પથ્થર પર પથ્થર મૂકીને માતાજીને પ્રાર્થના કરે છે. તો ચલો ગાઈસ, જાણીએ આ પ્રાર્થનાનું રહસ્ય શું છે. रहे हो घर बना रहे हो क्या? इनसे कैसे घर हो? जैसे पत्थर पे पत्थर रख के घर बनाएंगे क्या? तो माताजी एक बढ़िया सा घर अपने को बना के देंगे। ફ્રેન્ડ્સ, અહીંયા એવી જ રીતે ઘણા બધા ઘર બનાવેલા છે જે પહેલાં માસી બનાવતા હતા, એવી જ રીતે તમે અહીંયા જોઈ શકો છો. અને બધાને પણ આસ્થા છે, શ્રદ્ધા છે કે અહીંયા જે ઘર બનાવીએ એવી રીતે માતાજી પણ ઘર બનાવી દે છે એમ. મંદિરે પહોંચવા માટે સીધું ચડાણ પહેલાં કરવું પડે છે અથવા તો તમે રોપવેમાં બેસીને પણ જઈ શકો છો. જો રોપવેનો યુઝ ન કરવો હોય તો મંદિરે જવા માટે ટોટલ તમારે 786 દાદરા ચડવા પડે છે. ફ્રેન્ડ્સ, અહીંયાથી ને જવાય છે મા મનસા દેવીના મંદિર પર જવાનો રસ્તો છે. આ રસ્તા પરથી જવાય છે મનસા દેવી મંદિર અને અહીંયાથી ઘણું બધું ચડાણ કરવાનું આવે છે અને ચડાણ કર્યા પછી સીડી પણ આવે છે અને રોપવેથી પણ આપણે જઈ શકીએ છીએ. આ રીતનું ચડાણ આવે છે. ગાઈસ, આ બધી હિમાલય પર્વતની શૃંખલા છે, શ્રેણીઓ છે અને આ જે મંદિર છે એ શિવાલિક પર્વતની શ્રેણી એટલે કે બિલવા પર્વત પર આવેલું છે આ મંદિર.
આ મંદિરના સીધા ચડાણ ચડ્યા પછી રસ્તામાં નટખટ બંદર ના મળે એવું તો બને જ નહીં. તો અહીંયા એટલા ક્યુટ નાના નાના નટખટ બંદર પણ મળી ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો, આટલું ક્યુટ નાનું બંદર છે. અને ગાઈસ, મંદિરના ચઢાણ ચડતી વખતે રસ્તામાં ઘણા બધા રુદ્રાક્ષના સ્ટોલ આવશે, ફૂડના સ્ટોલ આવશે, સોડાના સ્ટોલ આવશે, આ ટાઈપના અલગ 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 સ્ટોલો આવે છે અહીંયા રસ્તામાં. અને અહીં આવી જ રીતે રુદ્રાક્ષની માળા છે કે બીજી કોઈ ઘણી બધી વસ્તુઓના સ્ટોલ છે લાગેલા. ચઢાણ થોડું હાર્ડ છે, પણ એટમોસ્ફિયર એટલું સારું છે એના કારણે થાક મહેસૂસ થતો નથી. જેમ કે આપણે Gujarat ના બીજા ઘણા બધા પર્વત છે એ ચડીએ છીએ તો થાકી જઈએ છીએ, કેમ કે ગરમીનું વાતાવરણ વધારે રહે છે. અહીંયા ચઢાણ એટલું સારું છે કે થાક નથી લાગતો. અને અહીંયાથી તમે Haridwar પણ જોઈ શકો છો, મા ગંગા અહીંયા વહે છે એ પણ તમને દેખાશે. આ ગંગા નદી છે અને આ Haridwar સિટી અહીંયાથી પણ દેખાય છે. ચલો તો ગાઈસ, હવે માતાજીનું દર્શન કરવા માટે ફરીથી પાછું ચઢાણ શરૂ કન્ટિન્યુ જ રાખવું પડશે. આ મંદિરનું નિર્માણ મની માજરાના મહારાજ ગોપાલસિંહે વર્ષ 1811થી 1815 વચ્ચે કરાવ્યું હતું. એવું કહેવાય છે કે આ જગ્યા પર સમુદ્ર મંથન પછી નીકળેલા અમૃતના થોડા છાંટા ભૂલથી પડ્યા હતા. એવું પણ માનવામાં આવે છે કે અહીં પર માતા સતીનું માથું પડ્યું હતું. ફ્રેન્ડ્સ, મંદિરની અંદર પ્રવેશ કરતા પહેલાં સામે દેખાય છે ફ્રી ચપ્પલ જૂતા સ્ટોલ, એટલે કે અહીંયા તમે તમારા બૂટ ચપ્પલ અહીંયા ઉતારી શકો છો. પણ રસ્તામાં ઘણા બધા લોકો તમને બૂટ ચપ્પલ ઉતારવા માટે વિનંતી કરતા હશે. ફ્રેન્ડ્સ, આ મંદિરનો પ્રવેશ દ્વાર છે. અહીંયાથી મંદિરમાં માતાજીના દર્શન કરવા માટે એન્ટ્રી લેવાની છે. અને અહીંયા ઘણા બધા સ્ટોલ પણ આવે છે, જે પ્રસાદી કે બીજી બધી ચૂંદડી એવું બધી વસ્તુ આપણે અહીંયાથી ખરીદી લઈએ અને મા મનસા દેવીને આપણે ચડાવી શકીએ એ માટે. અહીંયા નવરાત્રિના ટાઈમ પર ખૂબ જ ભીડ હોય છે. અહીંયા લાઈન ખૂબ જ લાંબી લાગેલી છે દર્શન માટે અત્યારે. અહીંયા તમે જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, આ મંદિર મનસાદેવીનું પવિત્ર નિવાસસ્થાનથી જાણીતું છે, જે શક્તિનું એક રૂપ છે અને એવું કહેવાય છે કે ભગવાન શિવના મનમાંથી પ્રગટ થયા હતા મા મનસાદેવી. અને ગાઈસ, એવું પણ કહેવામાં આવે છે કે મનસાદેવી નાગરાજ વાસુકીના બહેન છે. મા મનસાદેવીના મંદિરમાં મન્નત માગીને શ્રદ્ધાળુઓ વૃક્ષની ડાળ પર દોરો બાંધે છે અને જ્યારે પણ એમની મન્નત પૂરી થાય છે ત્યારે એ દોરો પાછો છોડી જાય છે. ફ્રેન્ડ્સ, મા મનસાદેવીના મંદિરમાં બે મૂર્તિ છે. એક મૂર્તિમાં એમના 3 મુખ અને 5 હાથ, તો બીજી મૂર્તિમાં એમના 8 હાથ દેખાય છે. અને અહીંયા ગાઈસ, મા મનસાદેવીના આપણે દર્શન કરી શકીએ છીએ.
मनसा देवी, चलिए आगे। दर्शन हो रहा है, कोई भीड़ नहीं है, आराम से।
આ મંદિર પર પહોંચવા માટે ફ્રેન્ડ્સ, Haridwar ના હરકી પૌડીથી 3 કિલોમીટરનો ડિસ્ટન્સ છે, જ્યાં તમે ઓટો લઈને પણ આવી શકો છો. જય મા મનસા દેવી. તો ફ્રેન્ડ્સ, આ હતો મા મનસા દેવીનું મંદિર, આ શિવાલિક પર્વતની પર શૃંખલા અને આ હતો મા મનસા દેવીના મંદિરનો ઇતિહાસ. તો ગાઈસ, તમને આ વિડીયો કેવો લાગ્યો છે એ કોમેન્ટમાં જાણ કરો, કોમેન્ટમાં લખી નાખો જય મા મનસા દેવી. તો ચલો ફ્રેન્ડ્સ, આ અમારી ચેનલ સાથે કન્ટિન્યુ તમે જોડાયેલા રહેજો અને હજુ પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી જઈને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય મા મનસા દેવી. તો ચલો, આવા જ અવનવા વિડીયો માટે હવે નેક્સ્ટ મળીએ આપણે.